deesa શહેરમાં શ્રી શિવ સેવા સમિતિ દ્વારા બ્લાસ્ટમાં મૃત્યુ પામનારા 21 લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. deesa શહેરમાં હમણાં થયેલ ફટાકડા ફેક્ટરીમાં ભયંકર બ્લાસ્ટના કારણે નાના મોટા 21 લોકોએ જીવ ગુમાવ્યા, જેને લઈ સમગ્ર પંથકમાં હાહાકાર મચી જવા પામ્યો હતો. deesa પંથકમાં હાહાકાર મચાવનાર અને દુઃખદ ઘટના બદલ હોવાથી અને ભયંકર વિસ્ફોટ થવાના કારણે સમગ્ર પંથકમાં શોકનું મોજું ફેલાઈ ગયું. deesa શહેર ખાતે આવેલ સાંઈબાબા મંદિરના પ્રાંગણમાં ફટાકડાની ફેક્ટરીમાં જીવ ગુમાવનાર 21 લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી મૃતકોને આત્માને શાંતિ મળે તે માટે શોકસભાને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં deesa Shri શિવસેવા સમિતિના પ્રમુખ શ્રી હિતેશસિંહ રાજપૂત, મહામંત્રી જીતુભાઈ પરમાર, દીપકભાઈ ભીમાણી, અતુલભાઈ દૈયા, ઉપપ્રમુખ અશ્વિનભાઈ મોદી, નરેશભાઈ ચૌહાણ, મંત્રી કુંભાભાઈ માળી, એનટી રાઠોડ, પ્રશાંતસિંહ ભાટી, મનોજસિંહ ઠાકોર, ગોલ્ડનભાઈ ઠક્કર સહિત કાર્યકરો, આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.